Ph.D ગાઈડ પર ઉઠેલા આક્ષેપનો વિવાદ, કોંગ્રેસ પ્રવક્તા નિદત બારોટે પ્રતિક્રિયા આપી છે. નિદત બારોટે કહ્યું, વિદ્યાર્થીનીએ કરેલા આક્ષેપની ગંભીરતા સમજવી જોઈએ. ગંભીરતા લઈને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ તપાસ કરવી જોઈએ તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી. ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ સામે આવી હતી. ભૂતકાળમાં યુનિવર્સિટીએ કાર્યવાહી કરીને અધ્યાપકોને નોકરીમાંથી દૂર કર્યા હતા.
ભૂતકાળમાં આવી ઘટનાઓ જ્યારે યુનિવર્સિટીમાં ધ્યાનમાં આવી હતી ત્યારે યુનિવર્સિટીએ કડક હાથે કામ કરીને અધ્યાપકોને પોતાની નોકરીમાંથી દૂર કર્યા હોય એવી કડક કાર્યવાહી કરી છે. વર્તમાનમાં પણ મને એવું લાગે કે આવી કોઈ પણ પ્રકારનો આક્ષેપ હોય, કુલપતિએ યુનિવર્સિટીની ઇન્ટરનલ કમ્પ્લેન્ટ કમિટી છે, એ કમિટી સમક્ષ સમગ્ર બાબત મૂકીને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ. આવા આક્ષેપથી યુનિવર્સિટી બદનામ ન થાય અને ગાઈડો બદનામ ન થાય, આનું પણ ચોક્કસ તકેદારી રાખવી જોઈએ. તો કુલપતિ એને ગંભીરતાથી લેવું જોઈએ. આ હસ્તીને કાઢી નાખવા જેવી વાત ચોક્કસ નથી. કોઈ પણ વિદ્યાર્થીની આક્ષેપ કરે અને એમાં પણ ગાઈડ સામે આક્ષેપ હોય તો એની ગંભીરતાપૂર્વક લેવી જોઈએ અને એની તપાસ પણ ગંભીરતાપૂર્વક કરવી જોઈએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 2, 5, 25 નહીં, 200, 500 ગાઈડ છે અને કોઈક વખત આવી ઘટના આપણા ધ્યાનમાં આવે છે. ક્યાંક ક્યાંક એવી ઘટના સાચી પણ થઈ જેના કારણે આપણે કડક હાથે કામ પણ કરવું પડ્યું, પણ દરેક આક્ષેપો સાચા જ હશે એવું માનવાને પણ કારણ નથી. ચોક્કસ કોઈ પણ વ્યક્તિ આક્ષેપ કરે એની તપાસ થવી જોઈએ અને એવું એમાં તથ્ય જણાય તો એની સામે કડક કાર્યવાહી પણ થવી જોઈએ.